સ્કેપના માલના નાણા લઈ સ્કેતનો માલ નહીં આપી તે મજનાણા પરત ન કરી છેતરપિંડી કરનાર ઈસમની કૌશલની ટીમે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ફરિયાદી સુજીતકુમાર રામેશ્વર પ્રસાદ ગુપ્તાએ સુરતના ડીસીબી પોલીસ મથકમાં સાસ ઓવરસીઝના ભાગીદાર તથા રેડિયન્ટ ઓવરસીઝ લિમિટેડના ડિરેક્ટર નીલમની વિશ્વનાથ શ્રીવાસ્તવ સાસ ઓવરસીઝના ભાગીદાર અરૂણ મખનલાલ અગ્રવાલ અને સંદીપ લક્ષ્મણ સિરોડકર સામે ફરિયાદ નોંધાવી હતી ફરિયાદ મુજબ આરોપીઓએ ફરિયાદીને મોરિસિયસ સ્ક્રેપનો માલ અપનાવવાના નામે આરોપીઓની સાસ ઓવરસીઝ ફમમાં બેંક મારફતે ફરિયાદી પાસેથી રૂપિયા બે કરોડ ઓગણીસ લાખ ચુંમાળીસ હજાર બસો ચૌદ મેળવી લઈ ફરિયાદી સ્ક્રેપનો માલ નહીં આપી તેમજ નાણાં પણ પરત નહીં કરી છેતરપિંડી કરી હતી આ મામલે ઇકો ટીમે આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે કોઈ પણ પ્રકારના ધંધા ઉદ્યોગ માટે ખૂબ જ છે અને તે મુજબ અલગ અલગ વ્યાપારી મિત્રો પોતાનો છોકરો માટે સુરતમાં વસવાટ કરતા હોય છે એમાંના એક વેપારી સુધીર કુમાર ગુપ્તા કે જે પોતે સ્ટેપનો વ્યવસાય કરતા હતા તેમની સાથે અન્ય પેઢીના આરોપી જે છે હાલ નીલમણી અરુણ અરુણ મખનલાલ અને સંદીપ એ લોકો પણ તેમના સંપર્કમાં આવેલા અને સંપર્ક બાદ પોતે સ્ટેપ સસ્તા ભાવે તેઓને અપાવી શકશે એવો વિશ્વાસ ફરિયાદીને આપે અપાવેલો અને ફરિયાદી પાસેથી બે કરોડ એક લાખ રૂપિયા જેવી માગ રકમ મેળવી લઈ અને એક કરોડ અને સાહીઠ લાખનો પોતે સ્ટેપનો માલ આપેલો બાકીના એકત્રીસ લાખ રૂપિયા ચૂકવવાના બાકી હતા એ દરમિયાન ફરી વખત તેમણે ફરિયાદીને વિશ્વાસમાં એ રીતે લીધા કે બાકીના જે એકત્રીસ છે તમે બીજા પણ અમને એકોતેર લાખ રૂપિયા જેવી રકમ આપો અમે તમને વધારે સ્ટેપનો માલ સસ્તા ભાવે અપાવી અને ત્યારબાદ આ રકમ મેળવી દઈ અને પ્રેરિત સાથે વિશ્વાસ કરે જેનું સંધાને ફરિયાદ નોંધ્યા બાદ આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની ધરપકડ કરવામાં આવેલ છે અને આ પ્રણય પાર્ટનરે સાથે મળી અને પોતે જે પૈસા પ્રેરી પાસેથી વિશ્વાસઘાત કરી લઈ લીધેલા છે તેઓના રિમાન્ડ ચાલુ છે પૂછપરછ કરી હાલની આગળની તપાસ ચાલુ છે મખનલાલ અગ્રવાલની હાલ ધરપકડ કરવામાં આવેલ છે તેઓના ગુનાહિત ઇતિહાસ બાબતે પણ હજી તપાસ ચાલુ છે અને ભવિષ્યમાં જો તેઓના વિરુદ્ધમાં અન્ય કોઈ જગ્યાના ભારતના કે ગુજરાતના કોઈ પણ ગુના અમારી જાણમાં આવશે તો એ અનુસંધાને વિશેષ તેઓના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરશે